Gujarat University પરીક્ષા લેવામાં નાપાસ થઈ છે. ઇમર્જિંગ સાયન્સ વિભાગ પરીક્ષામાં છબરડો સામે આવ્યો. MSC એપ્લાઇડ મેથેમેટિક્સના વિદ્યાર્થીઓનું પેપર હતું. કોમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચર વિષયનું પેપર અને પેપરમાં પ્રિન્ટિંગ ભૂલ થઈ હતી. પ્રશ્નપત્રમાં વિષયની બહારના પ્રશ્નો પૂછાયા. વિષય બહારના પ્રશ્નોથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા અને વિદ્યાર્થીઓએ પરીક્ષામાં થયેલી ભૂલ અંગે ધ્યાન દોર્યું, ત્યારે વિદ્યાર્થીઓને રીપ્રિન્ટ કરેલું પેપર આપવામાં આવ્યું હતું. એબીવીપી યુનિવર્સિટી રજિસ્ટ્રારને આવેદનપત્ર આપ્યું છે. તો એબીવીપીએ આ બાબતે યુનિવર્સિટીને યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર છે તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
એબીવીપીના કાર્યકર્તાઓ અત્યારે Gujarat University ખાતે પહોંચ્યા છે અને તેઓ રજિસ્ટ્રારને આવેદનપત્ર આપ્યું છે. શા માટે તેમણે આવેદનપત્ર આપવું પડ્યું, તેમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, શું કારણ છે કે રજિસ્ટ્રારને આવેદનપત્ર આપવું પડ્યું?
આજે તમને ધ્યાનમાં જ હશે કે સ્કૂલ ઓફ સાયન્સની અંદર જે school of emerging science department છે, એ લોકોની આ એમએસસીની જે એક્ઝામ હતી, જે સેમ વનના જ વિદ્યાર્થીઓ છે, પરંતુ એ લોકો સ્પેશિયલાઇઝેશન કોર્સ છે જે ડેટા સાયન્સ, એના વિદ્યાર્થીઓ છે અને એની જગ્યાએ એ લોકોને એક અગિયારથી એકનું એક્ઝામ હતી, એની જગ્યાએ વિદ્યાર્થીઓને આ એમએસસી જે નોર્મલ કોર્સ છે, જે દરેક લોકો માટે હોય છે, જે ત્રણ વર્ષ બાદ સિલેક્ટ કરતા હોય છે કોર્સ, એનું પેપર આપી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો કે અમારું આ પેપર નથી. ત્યારબાદ એ લોકોને એવું કહેવામાં આવ્યું કે ભૂલથી બીજું પ્રશ્ન પેપર પૂછવામાં આવ્યું છે. ત્યારબાદ વિદ્યાર્થીઓને અગિયાર પિસ્તાલીસ જેટલો ટાઈમ થવા છતાં પણ પેપર આપવામાં નહોતું આવ્યું. એ બાદ એમને પેપર આપવામાં આવ્યું બાર વાગતા અને બે વાગ્યા સુધી એમનું પેપર ચાલ્યું. વારંવાર ગુજરાત યુનિવર્સિટીમાં આ બધા છબરડા ચાલતું જ હોય છે. દોઢ મહિના પહેલાં પણ જે રિસર્ચ મેથોડોલોજીનું પેપર હતું એમએમસી ડિપાર્ટમેન્ટની અંદર, એમાં પણ આ જ વસ્તુ હતી. ફરીથી આજે પણ આ જ વસ્તુ છે અને ફરીથી અમે એ જ રજૂઆત કરી છે કે જે આની અંદર સંડોવાયેલું છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એમને સસ્પેન્ડ કરવામાં આવે.
અચ્છા, રજિસ્ટ્રારને તમે આવેદનપત્ર આપ્યું, શું બાંયધરી આપવામાં આવી?
તો રજિસ્ટ્રાર સાહેબે કીધું કે ચોવીસ કલાકમાં અમે એના ઉપર જે કાર્યવાહી કરશું, જેમાં એના સંડોવાયેલા છે એના ઉપર કાર્યવાહી કરીને એના ઉપર દંડ ફટકારીશું.
અચ્છા, તમે એમની સાથે વાતચીત કરી, કોની કોનો વાંક છે, કોના ભૂલના કારણે આવું થયું?
અમે તો કીધું કે જે આ વિભાગ, જે પ્રિન્ટિંગ વિભાગ છે, એના ઉપર જે પ્રિન્ટિંગ કરે છે એમને પ્રિન્ટિંગ જે પ્રોપરલી નથી કરી, એના ઉપર એના ઉપર જ તમે પ્રોપર એક્શન લો ને એમને સસ્પેન્ડ કરો ને એમને દંડ ફટકારો.
બિલકુલ, તો હાલ તમામ જે કાર્યકર્તાઓ છે એવો રજિસ્ટ્રાર ઓફિસે પહોંચ્યા અને આવેદનપત્ર પણ આપ્યું. તેમની માંગ છે કે જે જવાબદાર લોકો છે એમની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.